નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ગુજરાતી વિષયની અંદર આપણે અગાઉ કાવ્ય 13નો અભ્યાસ કરી રહ્યા હતા, પરાજયની જીત, જે એક ખંડ કાવ્ય છે. એમાં આપણે અગાઉના લેક્ચરમાં જોયું કે કવિ શ્રી પ્રહલાદ પારેખ છે એ રાજા અશોક એ જે કલિંગનું યુદ્ધ થયું અને એનો વિજય થયો છે, ત્યાર પછી યુદ્ધ પૂરું થાય છે, રાજાનો વિજય થયો છે, પછીથી આપણી આખી જે વાત છે એ રાજા અશોકનું મનોમંથન અને ખરેખર એ પોતે યુદ્ધમાં એની જીત છે એ ખરેખર જીત છે કે પછી હાર, એ વાતનું આખું વર્ણન છે. આપણે અગાઉ જોયું કે યુદ્ધ પૂરું થઈ ગયું છે અને જે યુદ્ધનો શોર છે, જે એની ભયંકરતા છે, એ બધું હવે શમી ગયું છે. રાજા અશોક છે એ પોતાની શિબિરમાં છે અને એમને મનમાં વિચાર આવે છે કે લાવ હું જઈને જોઉં કે મગધની જે આ તલવાર છે એની ધાર કેટલી તીક્ષ્ણ છે. એને પોતાનો જે વિજય છે એને જોવા માટે આ નગરમાં નીકળવું છે. પોતાના મશાલચી સાથે લઈ અને એ આ નગરમાં પોતાની જીતને જોવા માટે નીકળે છે. ત્યાં આવતા એને દેખાય છે કે અંધારું થઈ ગયું છે અને ગલી મહોલ્લા, રાજમાર્ગો આ બધે લાશોના ઢગ પડ્યા છે અને એ પોતે આ લાશોના ઢગ જોઈ અને એનું હૈયું છે એકદમ દ્રવી ઉઠે છે અને આ બધું એ જોઈ શકતો નથી અને પોતાના જે સાથીઓ છે, જે મશાલ લઈને આવ્યા છે, એમને આજ્ઞા કરે છે કે ચાલો આપણે સૌ પાછા શિબિરે જઈએ. હવે પાના નંબર 71 ઉપર જે મશાલચીઓ સૌ મૂઢ થતા, ત્યાંથી આપણે આપણું આ કાવ્ય છે એ આગળ જોઈશું કે મશાલચીઓ સહુ મૂઢ થતા, ક્રિયા કશીએ સમજ્યા ન ભૂપની, પરસ્પરે ઇંગિતથી જ પૂછતા, અરે થયું શું સમજે જ તું કંઈ? હવે એમના જે સાથી છે, સેવકો છે, એ હવે મૂઢ એટલે કે અવાક થઈ ગયા છે એમ. એને સમજાતું નથી કે એકાએક રાજાએ આવી રીતે શિબિરમાં જવાની વાત કેમ કરી. એટલે એ રાજાને તો ન પૂછી શકે, એટલે પોતે ઇંગિતથી એટલે કે ઈશારાથી એકાબીજાને પરસ્પર પૂછે છે કે તને સમજાય જ કંઈ, સમજે જ કંઈ, એટલે કે સમજાય છે કાંઈ એમ. રાજાએ આ રીતે અચાનક જવાની વાત કરી તો એ પૂછે છે. આગળ કહે છે કે ગયો શિબિરમાં ભૂપ આગળ કર્યા સેવકો, અને શ્રમિત શીર્ષને કરમહી ધરી બેસ્યો, કર્યા નયન બંધ તોયે અળગી કરી ના શક્યો, ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યની કિંતુએ.
જો હવે રાજા છે એ પોતે પોતાની શિબિરમાં જાય છે, સેવકોને આગળ કરી અને એ શિબિરમાં તો ગયો, પણ એ થાકી ગયો છે અને પોતાના શીર્ષને એટલે કે શ્રમિત એટલે થાકી ગયેલો, શીર્ષને એટલે મસ્તકને, કર્મહી એટલે કે હાથના ટેકા વડે, પોતાના હાથ વડે હાથ ઉપર માથું મૂકી, આપણે કેમ લમણે હાથ દઈને બેસીએ એવી રીતે રાજા છે એ રીતે બેસી જાય છે. આંખો બંધ કરે તોય એ જે વિજયની એ ભયંકર ભૂતાવળો છે. ભયંકર ભૂતાવળો એટલે શું? તો કે એવા બિહામણા દ્રશ્યો, યુદ્ધના એ જે બિહામણા દ્રશ્યો જોઈને આવ્યો છે એ એની નજરથી દૂર થતા નથી, એની આંખ આગળથી એ અળગા કરી શકતો નથી, એનાથી એ દૂર નથી થઈ શકતું. પોતે જે જોઈને આવ્યો છે એ આંખ બંધ કરે છતાં પણ એની સામે એ ભયંકર દ્રશ્યો દેખાઈ રહ્યા છે. હજારો હૈયાને નિજ નિજ તણી સૃષ્ટિ સહ મેં, અરે સંહાર્યાને જીવતી ઉર ખંડેર કર્યા. હવે જો રાજાને ખૂબ પછતાવો થાય છે, એ પોતે પોતાના માટે એવું કહે છે કે હજારો હૈયાને મેં, હૈયાને જે પોતપોતાની દુનિયા સાથે મેં એનો સંહાર કર્યો, એટલે કે યુદ્ધમાં આવેલ દરેક વ્યક્તિ છે એની પોતપોતાની દુનિયા હતી એમ, એ લોકોને મેં એનો સંહાર કર્યો અને એમના જે જીવિત હૃદયને ખંડેર કર્યા, એને જર્જરિત કરી મૂક્યા એમ. ખંડેર થઈ ગયું હોય મકાન કેવું થઈ ગયું હોય એવા એ દરેકના હૈયાને મેં કરી મૂક્યા. હવે રાજા પોતાના માટે વિચારે છે કે પોતે આ કેવું કામ કર્યું છે એમ, ખરેખર આ એનો વિજય છે કે કેમ? એના મનથી એને ખૂબ પશ્ચાતાપ થાય છે, એટલે આ બધી બાબત છે એ વિચારે છે. મહત્તા એ મારી, વિજય મુજ એ ગૌરવ ગણું, અને એ ભૂમિની ઉપર જઈ મારો વિજય ચણું. અજંપો ઉગ્ર રાજાના હૈયાને આજ રહે દમી. જો હવે રાજા એ પોતે વિચારે છે કે એ મારી મહાનતા છે એમ, મહત્તા એટલે મહાનતા છે, એ મારો વિજય ગણું એમ, ગૌરવ ગણું, આ બધું જે કર્યું છે તો આ બાબતનું હું ગૌરવ લઉં એમ, અને એ ભૂમિ ઉપર જઈ અને મારો જય મનાવું એમ, વિજયને ચણું. પોતે વિજયી બન્યો છે, હવે એ ભૂમિ ઉપર એ રાજ કરશે આ કલિંગ ઉપર, પણ એ યોગ્ય છે એવો બધા એને અંદરથી વિચાર આવે છે. આજે રાજાના જે હૈયું છે એમાં અતિશય ઉચાટ થઈ રહ્યો છે અને એને પોતાનું જેને જાણે કે દમન કરી રહ્યો હોય એવું લાગે છે. અને આજે એનું અંતર છે એમાં ભારે અજંપો છે, પોતાનું અંતર આ વાતને સહન કરી શકતું નથી.
ભાર એ અંતર આજે જયનો ના શકે ખમી, એટલે એને જે આ વિજય મળ્યો છે એ વિજયનો ભાર આજે એનું હૃદય ખમી શકતું નથી. કારણ કે એને હવે વિચાર આવે છે કે મેં આ જેટલા જેટલા લોકોનો સંહાર કર્યો છે એ લોકોની પોતપોતાની દુનિયા હતી, એ દુનિયાને મેં ઉજાડી નાખી છે. આવી વાત જ્યારે એના મનની અંદર આવે છે ત્યારે એનું હૃદય ખૂબ ઉચાટ ભરેલું રહે છે અને એનું હૃદય આ જે વિજય છે એનો શોક છે એને ખમી શકતું નથી. ઘડી ઊઠે ઘડી બેસે ફરે છે શિબિરે ઘડી, એનો જ જય આવ્યો છે આજ એના પરે ચડી. જો હવે આ રીતે અજંપો અંતરની અંદર આવ્યો છે એટલે અંદરથી શાંતિ નથી. થોડીવાર ઉઠે છે, થોડીવાર બેસે છે, થોડીવાર શિબિરમાં આંટા મારે છે અને જાણે કે આ એનો જ વિજય છે એ એના ઉપર ચડી બેઠો હોય એવું એને લાગે છે. જે જીતે નવ જીત્યા મનુજના હૈયા નહીં જીત એ. જો જે જીતથી નવ જીત્યા એટલે કે જીતી નથી શકાણા, મનુજના એટલે કે મનુષ્યના હૈયાને જીત્યા નથી એ જીત નથી એમ. જે જીતે રચ્યા માણસ નવ એ સાચી કદી જીત તે. હવે અહીંયા ખરેખર અશોક રાજાને એ સમજાય છે કે જે જીતથી મનુષ્યના હૈયા ન જીતાય એ સાચી જીત નથી. જીતથી સ્મશાન સર્જાયું એ કદીએ સાચી જીત નથી. મસાણ એટલે સ્મશાન એમ. જે જીતે નવલું કશું ન સર્જ્યું એને કહું જીત શે? જેથી માનવ માનવી મટી જતો છે જીત કે હાર એ? હવે જે જીતથી કંઈક નવું સર્જન નથી થયું એને શું હું જીત કહું? આ બધા પ્રશ્નો એને પોતાનાના પોતાના અંતરની અંદર થાય છે. પછી એ કહે છે કે જેથી માનવ માનવી મટી જતો હોય એ જીત જીત છે કે હાર એમ? માનવ માનવ મટી જાય છે એવું કેમ? કારણ કે એણે એક નગરી મેળવવા માટે, એક નગરને મેળવવા માટે આટલો બધો માનવ સંહાર કર્યો, તો ખરેખર એ પોતે માનવ મટી ગયો છે, તો શું એ ખરેખર એની જીત છે કે હાર એમ? હવે ઉચ્ચારે મન રાજાનું હાર એ હાર છે નક્કી. હવે રાજાનું પોતાનું જ મન અંદરથી ઉચ્ચારે છે કે એ નક્કી હાર જ છે. કદીએ ખડગની ધાર જીત ના સર્જી શકે, એટલે કે ક્યારેય તલવારની ધાર છે એ જીત અપાવી શકતી નથી.
તમે તલવારના ડરથી માણસને જીતી શકતા નથી, એને મારી નાખો છો તમે, એને ડર બતાવીને એને મારી અને તમે એની પાસેથી વસ્તુ મેળવો, ખરેખર એ જીત નથી. એવું અહીંયા હવે અશોક રાજાને સમજાય છે. નથી વિસ્તારવી સત્તા ખડગની જીત ના ચાહું, મારે તો માનવી કેરા હૈયાને અપનાવવું. હવે રાજા એવું કહે છે કે મારે મારી સત્તાને નથી વિસ્તારવી અને ખડગની જે તલવાર છે એનાથી એ જીતને ઈચ્છતો નથી. એવું કહે છે કે જીત ના ચાહું એટલે હું તલવારથી હવે જીત નથી ઈચ્છતો, મારે તો માનવી કેરા હૈયાને અપનાવવું. એટલે હવે એનું હૃદય એકાએક પરિવર્તન પામ્યું છે, એટલે પોતે કહે છે કે મારે તો માનવીના હૈયાને અપનાવવા છે, એટલે મનુષ્યો પ્રત્યે એ પ્રેમ બતાવે છે. હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિ નથી વડી, એટલે કે હૃદયની જે શક્તિ છે એનાથી બીજી મોટી કોઈ શક્તિ નથી. વડી એટલે મોટી. આજથી કરમાં મારા રહેશે ધર્મની છડી. હવે આજથી મારા કરમાં એટલે કે હાથમાં ધર્મની જ છડી રહેશે, એટલે હવે એ ધર્મના માર્ગે જ ચાલશે એવું એ નક્કી કરે છે. હવે આગળ કહે છે કે તમે હવે ખડગ રહો જ મ્યાનમાં, કલ્યાણમાં માનવના નકામા. ઓ ધર્મ આદેશ દિયો તમારો, ને એ જ થાશે બસ માર્ગ મારો. અંતે રાજાને એવું સમજાઈ જાય છે કે તલવારની ધારથી ક્યારેય જીત મેળવી શકાતી નથી. જીત ખરેખર માનવના હૈયા જીતીને મેળવી શકાય છે. સત્તા પણ માનવીના હૈયા જીતીને મેળવી શકાય છે. માટે એ તલવારને આદેશ આપે છે કે તલવાર તમે હવે મ્યાનમાં જ રહો. એટલે અને પછી એ એને કહે છે કે માનવ કલ્યાણમાં તમે નકામા છો, એટલે કે માનવ કલ્યાણમાં તમે કંઈ કામ આવી શકો તેમ નથી, આવું એ તલવારને માટે કહે છે. એટલે હવે એ યુદ્ધનો માર્ગ છે એ છોડી દે છે, એવું આપણને એની આ વાતથી ખ્યાલ આવે છે. ઓ ધર્મ તમે મને આદેશ આપો, એવું એ કહે છે, બસ એ જ મારો માર્ગ છે, એટલે કે હવે મારા જીવનનો માર્ગ એ જ છે. કયો? તો કે ધર્મના રસ્તે ચાલવાનો. પૂર્વમાં તેજ કેરી ત્યાં દેખાઈ નવ મંજરી, રાયના અંતરે શ્રદ્ધા નવા લઈ તેજ સંચરી. હવે જો અંતમાં આ વાત છે, આખી ઘટના છે એ ક્યારે બની હતી? તો કે રાજા પોતે રાત્રિના સમયે આ નગરને જોવા નીકળે છે. પછી આખી રાત એના મનની અંદર મનોમંથન થાય છે, પોતે આ જોવે છે, માનવીની લાશો જોવે છે અને વિચાર આવે છે કે આવી રીતે મનુષ્યનો સંહાર કરીને હું જીત મેળવું છું એ સાચી જીત નથી.
અને એનું હૃદય પરિવર્તન થાય છે અને એ હવે તલવારનો ત્યાગ કરી, ત્યાગ કરી એટલે યુદ્ધ ન કરવાનો નિર્ણય કરી અને ધર્મના માર્ગે ચાલવાનું કહે છે. એવામાં વહેલી સવારે જો પૂર્વમાં તેજ કેરી ત્યાં, એટલે પૂર્વમાં તેજ થયું એટલે શું? તો કે સૂર્યનો ઉદય થયો. અહીંયા રાજાના મનની અંદર પણ ધર્મના માર્ગનો ઉદય થયો, એ સૂર્ય ઉદય સાથે એને સરખાવ્યું છે. દેખાય નવમંજરી, નવમંજરી એટલે શું? તો કે નવી કૂપળો ફૂટવી તે. અને રાયના અંતરે શ્રદ્ધા નવા લઈ તેજ સંચરી. આવી જ રીતે જે રીતે પૂર્વ દિશાની અંદર સૂર્ય ઉગી અને પોતાના કિરણોનો તેજ ફેલાવે છે, એવી જ રીતે જે ધર્મ ઉપર શ્રદ્ધા છે એ રાજાની હવે થઈ છે, એ એના હૃદયની અંદર પણ આ ધર્મ દ્વારા, ધર્મના ઉદય દ્વારા પોતે ધર્મના માર્ગે ચાલવાનો છે, એટલા માટે એનો જે નવચેતના છે, જે નવી જાગૃતિ એનામાં આવી છે, એ લઈ અને એ આગળ સંચરી છે. એટલે હવે આગળ એ પોતે ધર્મના માર્ગે ચાલશે. અહીંયા આપણું આ કાવ્ય છે એ મિત્રો પૂર્ણ થાય છે. આ કાવ્ય છે એ બારી બહારમાંથી લેવામાં આવ્યું છે. આખાય કાવ્યની અંદર કવિએ ખૂબ સુંદર વાત કરી છે કે રાજા અશોક છે એ પોતે યુદ્ધ કરી અને પછી યુદ્ધના પરિણામને જોવે છે અને માનવ સંહાર જોવે છે, અને એ માનવ સંહાર જોતાં એના હૃદયમાં પરિવર્તન થાય છે. મનોમંથન ખૂબ ચાલે છે કે પોતે આ કર્યું છે એ ખરેખર સાચું છે, અને અંતે એને એના મનોમંથન પછી સમજાય છે કે તલવારની ધારથી સત્તા મળે એ સત્તા ખરી નથી, એ વિજય ખરો નથી, ખરો વિજય તો માનવીના હૃદયને જીતવામાં છે. અને અંતે પોતે આ પોતાની તલવાર છે એને મ્યાનમાં મૂકી અને એવું કહે છે કે તમે કલ્યાણના, માનવ કલ્યાણના માર્ગમાં તમે કંઈ કામ લાગો એમ નથી, અને એ ધર્મના માર્ગે ચાલે છે. અને આમ રાજાના હૃદયનું પરિવર્તન થતાં આપણું કાવ્ય પણ અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, આ કાવ્યના જે શબ્દાર્થ અને સ્વાધ્યાય છે એ બધું તમારે હોમવર્કમાં સ્વાધ્યાયની બુકમાં લખવાનું છે. આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.